સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ હત્યા, ચોરી અને લૂંટના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક લૂંટની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં મહિધરપુરા વિસ્તારમાં હીરા વેપારી પાસેથી રૂપિયા 88 લાખના હીરા લઈને કેટલાક શખ્સો ફરાર થઈ ગયા હતા. આ બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના મહિધરપુરા વિસ્તારમાં શુક્રવારે હીરા વેપારી પાસેથી રૂપિયા 88 લાખના હીરા લઈને કેટલાક શખ્સો છૂમંતર થઈ ગયા હતા. બજારમાંથી હીરા બતાવવાના નામે વેપારીને લઈ જઈને કામરેજ નજીક રસ્તામાં ઉતારી દેવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.